હેલો ગાઈસ, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ રોપા ભરવા માટે આ પિકઅપ લઈને. જવાની ડીકો? હે, જવાની કે? જવાની કે તું? હે રે, આ બાજુ આગળ આવો જરાક. હા, આગળ આવો. Bye bye. ચકલીને બાય બાય સી સી કરતી છે કે ચકલીને?
અહીંયા ચકલી છે ને રે, અરે.
એ મારા માંડડા એને મારે ઉઠી નાખે, બધું લાલ લાલ થઈ ગયેલું છે. લાલ લાલ લાગે ને મિલે. હા, એ બધું લાલ લાલ.
કેટલી ખુશ થઈ ગઈ કે નહીં હે? હા, નહીં હારી વાત રે.
ચકલી છે ને રે, ચકલી ને બાય બાય કરતી હતી.
બહુ ખુશ રે નહીં તો. અટકાઈ દે રા. જોતા છે તને હવે બાપા, તને ઘર મૂક્યા હતા તે સારું પડતે રે. હે? આંબાના છોડ. કયા કયા ઝાડ છે? કેરી, લીંબુ, જામફળ ને સીસમ, ચાર પ્રકારના ઝાડ છે. 40. નીરે ડીકો, નીરે ડીકો, ની મારે રે, કોઈ ની મારે ડીકો, પીપી કર દેતા આના પર. ઉલ્લુ બનાયા, બડા મજા આયા. મિત્રો, અમે પિકઅપમાં રોપા ભરીને આવી ગયા છે. આ છે લીંબુનો રોપો, આ છે જમરૂખનો રોપો, છે જાંબુડાનો રોપો, આ છે કેસર કેરીનો રોપો ને બીજો એક રોપો છે તે ક્યાં ગયો રે? આ હાનું કહેવાય રે? સીસમ ને? આ સીસમનો રોપો. ટોટલ ચાર, ટોટલ પાંચ પ્રકારના રોપા ભરી લાવેલા છે.
વરસાદ ધોધમાર ચાલુ છે. મિત્રો, અમે અત્યારે પિકઅપમાંથી રોપા ઉતારી રહ્યા છે અને વરસાદ ધોધમાર ચાલુ થઈ ગયો છે. મિત્રો, રોપા ઉતરી જાય ત્યારબાદ અમે જવાના છે લાકડા ભરવા માટે.
100 રૂપિયા વધારે નથી.
તો એ જ કા દે ના એટલે પોતે જ જનારા હે. ઓ, જલ્દી ફટાફટ કામ કરને, હું ધીમો ધીમો કામ કરતા છે. જલ્દી કામ કર, મારે લાકડા ભરવા જવાના છે ફટાફટ. મિત્રો, અમે પિકઅપમાં જે રોપા ભરી લાવ્યા હતા તે અત્યારે ખાલી થઈ ગયા છે અને અત્યારે અમે જવાના છે લાકડા ભરવા માટે. નાની ખેરવણ દૂધ ઉત્પાદક મંડળી. રસ્તામાં પાણી ને પાણીમાં રસ્તો, ડીમ ડીમ લાઈટ હો ઓર જગે જગે. અત્યારે હું લાકડા ભરવાના લોકેશન પર આવી ગયો છું. પિકઅપમાં લાકડા ભરાઈ ગયા છે અને અત્યારે અમે જવાના છે જેકે પેપર કંપનીમાં. મિત્રો, જોઈ શકો છો થર્મલ પાવર સ્ટેશન દેખાય છે અહીંથી. મિત્રો, જોઈ શકો છો કેવો ખરાબ રસ્તો છે. ખરાબ રસ્તામાંથી ગાડી કાઢવી પડી રહી છે. રોડમાં પાણી છે કે પાણીમાં રોડ છે? મિત્રો, આ છે જેકે પેપર કંપનીનું પાર્કિંગ ને આપણી પિકઅપ ત્યાં આગળ મૂકેલી છે લાકડા ભરીને. મિત્રો, જોઈ શકો છો આ બધી લાકડા ભરેલી ગાડીઓ છે સામે, મારી સામે. મિત્રો, અત્યારે હું ગેટની અંદર જઈ રહ્યો છું. મિત્રો, જોઈ શકો છો હું ફાઇનલી કંપનીની અંદર આવી ગયો છું અને હું જેકે પેપર કંપનીની અંદર લગભગ એક મહિના પછી આવ્યો છું.
મિત્રો, આપણી પિકઅપમાં જે લાકડા ભરેલા છે તે ખાલી કરવા માટે મૂકી છે અત્યારે. મિત્રો, આજે લાકડા ખૂબ જ ઓછા ભરેલા છે. પિકઅપમાં જે લાકડા ભરેલા હતા તે ખાલી કરીને અત્યારે કંપનીની બહાર આવી ગયો છું. મિત્રો, અત્યારે જાઉં છું ઘરે.